વર્લ્ડ યોગા ડેના એક દિવસ પૂર્વે સુરતના ઉમરા કોમ્યુનિટી હોલ ખાતે પ્રી યોગા ડેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લઈને યોગ સાધનાની અનુભૂતિ કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના યોગને વૈશ્વિક પાટ પર લાવવાના પ્રયાસો પછી આજે સમગ્ર વિશ્વ યોગના મહત્વને માને છે. સુરત શહેરમાં યોજાયેલા કાર્યક્રમમાં યોગ ગુરુ ફાલ્ગુની ગોદીવાળાએ યોગના શારીરિક અને માનસિક લાભો અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું.
એકવીસમી જૂનના વિશ્વ યોગ દિવસની ઉજવણી અગાઉ સુરત શહેરમાં પ્રી યોગા ડે કાર્યક્રમનું આયોજન ઉમરા કોમ્યુનિટી હોલ ખાતે કરવામાં આવ્યું, જ્યાં મોટી સંખ્યામાં મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. યોગ દ્વારા આરોગ્ય, શાંતિ અને આત્મવિશ્વાસ વધે છે તે સંદેશ સાથે આયોજિત કાર્યક્રમમાં યોગ ગુરુ ફાલ્ગુની ગોદીવાળાએ યોગના વિવિધ આસનો અને તેની અસરકારકતાની વિસ્તૃત માહિતી આપી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રયાસોથી યોગને વૈશ્વિક ફલક પર માન્યતા મળી છે, ત્યારે વિશ્વભરમાં યોગને સ્વસ્થ જીવનશૈલીના રૂપમાં અપનાવવામાં આવી રહ્યો છે. સુરતમાં યોજાયેલા પ્રી યોગા ડે કાર્યક્રમ એ જ દિશામાં એક સશક્ત પગલું સાબિત થયું છે.
માનનીય વડાપ્રધાન મોદીજીએ જે યોગ દિવસ જાહેર કર્યો છે એ નિમિત્તે અમે પૂર્વ તૈયારી રૂપે આજે મારા ઘણા ખરા સ્ટુડન્ટો સાથે મેં પૂર્વ તૈયારી રૂપે યોગ ખૂબ સારી રીતે કરાવ્યું અને અમારી લોકોની ખૂબ જોરદાર તૈયારી ચાલે છે. અને મારી સાથે જેટલી સ્ત્રીઓ જોડાઈ છે, વધારે પડતું હું સ્ત્રી સશક્તિકરણ ઉપર કામ કરી રહી છું કે લોકોને ફાયદો થાય. જો સ્ત્રી સ્વસ્થ હશે તો પછી સમાજ, તમારું ઘર પરિવાર સ્વસ્થ રહેશે અને સમાજ આખો સ્વસ્થ રહેશે. અને યોગથી લોકોને હજારો ફાયદા થાય છે. યોગ એટલે જોડવું, યોગ એટલે તમારું શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ત્રણેય વસ્તુ સાથે તમારા શરીરનો સમન્વય થાય છે અને તમને ખૂબ જ હેલ્ધી, આજની ફાસ્ટ લાઈફમાં, આજના એકદમ આધુનિક યુગમાં યોગ સાથે જોડવા માટે હું લોકોને નમ્ર અપીલ કરું છું.
પહેલાં તો મને લાગ્યું કે મને કંઈ ફાયદો નહીં થાય, પણ જેમ ધીમે ધીમે હું એકદમ રૂટીનલી ડિસિપ્લિનથી હું ફોલો કરતી ગઈ, તો મેં ખુદને જાતને, ઇનર સેલ્ફને મેં રિયલાઇઝ કર્યું કે એકલું ઘરનું કામ જ નથી સ્ત્રી માટે, પણ જેમ જેમ ઉંમર થાય એટલે નાના મોટા બધા જ માટે આ બહુ જ યુઝફુલ છે. પણ ખુદ જ્યાં સુધી આપણે ખુદ કરીએ નહીં ત્યાં સુધી રિયલાઇઝ નહીં થાય, ઇનર સેલ્ફને તમે રિયલાઇઝ નહીં કરી શકો. જો જોબ છે, બધું જ તમે કરતા હો છો, પણ આ પોતાના માટે જાતે કરવું અને જાતે આગળ આવીને કરવું, એની જાતે તમે એક વય સાથે તમારા ઘણા ચેન્જીસ આવતા હોય બોડીની અંદર, એ ચેન્જીસને બી તમે જાણી શકો છો.
સુરત જેવા શહેરમાં આવા કાર્યક્રમો દ્વારા લોકોમાં યોગ પ્રત્યેની જાગૃતિ વધારવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે વિશ્વ યોગ દિવસ નિમિત્તે શહેરના વિવિધ સ્થળોએ વિશાળ યોગ કાર્યક્રમો યોજાવાના છે.